ભરૂચ શહેરની સોસાયટીઓ સહિત જૂના શહેર વિસ્તારમાં મોટા પાયે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેની પૂર્વ તૈયારી ગણેશ મંડળો દ્વારા કરી શ્રીજી સવારીના આયોજન કરાઈ ચૂક્યા છે. પરંતુ સમગ્ર શહેરના માર્ગો અત્યંત બિસ્માર થઈ ગયા હોય ગણેશ આયોજકોને શ્રીજી પ્રતિમાઓ ખંડિત થવાનો ડર સતાવી રહ્યો છે. ભરૂચના વોર્ડ નંબર ત્રણના રંગવર્ષા સોસાયટીના રાધે કિશન અને અન્ય ગણેશ ભક્તોએ જિલ્લા કલેક્ટર અને પાલિકાના ચીફ ઓફિસરને ભરૂચના ઉબડખાબડ માર્ગોની મરામત ગણેશોત્સવને ધ્યાનમાં લઈ કરવાની માંગણી કરવામાં આવી છે.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં નારાયણનગર એક, બે, ત્રણ, ચાર, અંબિકાનગર, આનંદનગર, સ્વસ્તિકનગર, નારાયણ એસ્ટેટ અને લક્ષ્મીનારાયણ જેવી સોસાયટીઓ આવેલી છે, જેનો જોડતો એક મુખ્ય માર્ગ શક્તિનાથથી જેબી માર્ગ જોબીમોટી માર્ગ સુધીનો છે. તેના પર અત્યારે એકદમ ખરાબ હાલત છે, ખાડા પડી ગયા છે. તંત્ર દ્વારા અવર તવર તંત્રને રજૂઆત કરવા છતાં મેટલ નાખીને એક કામ કરવામાં આવે છે, પરંતુ તે પૂરતું ન હોવાથી અને આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવ જેવો હિન્દુઓનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, ત્યારે એ વિસ્તારમાં આશરે વીસથી પચીસ જેટલા ગણપતિને બેસાડવામાં આવે છે અને ચારથી પાંચ જેટલી મોટી મૂર્તિઓ જે પંદર ફૂટથી પણ ઉપરના કદની લાવવાની હોવાથી ત્યાંથી શોભાયાત્રા કાઢવાની છે અને શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે અમે અહીં આગળ આજે કલેક્ટર સાહેબ તેમજ નગરપાલિકામાં સીઓ સાહેબને આવેદન સુપ્રત કર્યું છે અને તેમાં અમને તેમાં અમે એમને સાત દિવસમાં આ કામ પૂરું કરી આપવાની માંગણી કરી હતી અને સીઓ સાહેબે અમને રજૂઆત કરીને કીધું છે કે સાત દિવસમાં અમે તમારું આ કામ કરી આપીશું, તો આ કામ વહેલી તકે થઈ જાય એટલી જ લાગણી સાથે જય હિન્દ, જય ભારત.
વહીવટી તંત્ર દ્વારા શ્રીજી ભક્તોની રજૂઆતના પગલે આગામી સાત દિવસમાં માર્ગોની મરામત કરવાની ખાતરી આપવામાં આવી છે, પરંતુ આ મરામત પણ ગુણવત્તાયુક્ત થાય તે જરૂરી છે.